Vadodara શહેરની જેલમાં ઓર્ગેનિક વેસ્ટ કમ્પોઝ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. Vadodara શહેર અને Vadodara મધ્યસ્થ જેલમાં ઓર્ગેનિક વેસ્ટ કમ્પોઝ મશીનનું આજે જેલના અધિક પોલીસ મહાનિર્દેશક દ્વારા જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 11 દિવસથી જેલમાં ચાલી રહેલી વિષય ધ્યાન શિબિરની પૂર્ણાહુતિ થઈ છે. Vadodara મધ્યસ્થ જેલમાં તારીખ 10મી જુલાઈ 2023ના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારે નવીન સફારી શેડમાં જ બેગ ઉત્પાદનની ચાર લાઇન કાર્યરત થઈ છે, જેમાં જેલના 160થી વધુ બંદીવાનોને જ રોજગારી મળી છે. જે નવીન સફારી શેડમાં દર મહિને આશરે 55,000 સફારી બેગનું ઉત્પાદન કરવાનો લક્ષ્યાંકો છે. કંપની અને જેલ સત્તાવાળાઓ વચ્ચે જ 6 વર્ષનો કરાર પણ થયો છે. ત્યારે ડૉક્ટર KLN રાવના હસ્તે જ લોકાર્પણ કરવામાં આવેલા ઓર્ગેનિક વેસ્ટ કમ્પોસ્ટ મશીન દ્વારા ફૂડ વેસ્ટ, સૂકા પાંદડા, શાકભાજી વગેરેમાંથી ખાતર બનાવવામાં આવશે, જેનો જેલમાં થતી ખેતી માટે ઉપયોગ પણ કરવામાં આવશે. 11 દિવસથી ચાલતી વિપશ્યના ધ્યાન શિબિરનું આજે સમાપન પણ થયું છે.
आइए सर, चौधरी तुम भी।